સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે એક નાનકડી એવી વાત કે કર્મનો હિસાબ કિતાબ, લેખા જોખા કોણ રાખે છે? આપણા કર્મનો હિસાબ કે લેખા જોખા કોણ રાખે છે એના વિશે કોઈ ઉપર બેઠું છે અને બધાની ઉપર નજર રાખે છે? ના. જો ઉપર બેઠું હોય કોઈ આકાશમાં, તો આ વિજ્ઞાનીઓ ગમે એમ કરીને ગોતી લે, સેટેલાઇટ દ્વારા કે અન્ય કોઈ વિજ્ઞાનના સાધનો દ્વારા. પણ એક એક કર્મનો હિસાબ, નાનામાં નાનું કર્મ હોય કે મોટામાં મોટું કર્મ, તો એનો હિસાબ દરેક જીવનો કોણ રાખે છે? એને સમજવા માટે આપણે એક દશરથ રાજાની વાત આપણે દરેક વ્યક્તિએ લગભગ સાંભળી છે કે દશરથ રાજા શબ્દવેધી બાણની વિદ્યા જાણતા હતા કે ગમે એવું અંધારું હોય તો જ્યાંથી શબ્દ સંભળાય ત્યાં તીર મારતા એટલે ચૂકતા જ નહીં. આવી કથા છે. અયોધ્યામાં એક તળાવ હતું. એ તળાવમાં પશુ પક્ષી પાણી ન બગાડે એટલા માટે એ દશરથ રાજા એમ કહે છે કે એ તળાવની રક્ષા કરતા હતા. એક દિવસ રાત્રે એને પાણી કોઈ પશુ પીતું હોય, જનાવર કોઈ પીતું હોય એવો અવાજ આવ્યો અને એ દિશામાં એને તીર માર્યું. તો શ્રવણ કુમાર એના માતા પિતાને તરસ લાગી હતી એટલે પાણી ભરવા માટે ગયો હતો. એ પાણી ભરતો તો એનો અવાજ સાંભળી તીર માર્યું એટલે શ્રવણ કુમાર ને તીર વાગ્યું.
અવાજ થયો. દશરથ રાજાને એવું થયું કે કોઈ પશુ નથી, આ તો કોઈ માણસ છે. એટલે દોડીને ત્યાં ગયા તો શ્રવણ કુમારને તીર લાગેલું. શ્રવણ કુમારે મરતા પહેલા કીધું કે જાઓ, મારા માતા પિતા તરસ્યા છે, એને તમે પાણી પાયાવો, નકર તરસે મરી જશે. એટલે દશરથ રાજા જાય છે. હવે આ જે દશરથ રાજાએ જે તીર માર્યું, જે કર્મ કર્યું, એ કર્મ માત્ર શ્રવણ કુમાર અને દશરથ રાજા બે જ જાણતા હતા. પછી શ્રવણ કુમારે પ્રાણ તજી દીધા, એટલે માત્ર ને માત્ર હવે દશરથ રાજા એક જ જાણે છે. પછી શ્રવણ કુમારના માતા પિતા પાસે જાય છે અને સઘળી વાત કરે છે. ત્યારે શ્રવણ કુમારના માતા પિતા અને દશરથ રાજા ત્રણ જ જાણે છે આ વાત. ત્યાર પછી શ્રવણ કુમારના માતા પિતા અને એ પ્રાણ તજે છે, પછી માત્ર દશરથ રાજા એક જ વાત આ જાણે છે. એમ કહેવાય છે કે એને શ્રાપ આપ્યો. દશરથ રાજાને પુત્રનો યોગ હતો જ નહીં જીવનમાં, પણ એને શ્રાપ આપ્યો કે અમારું જેમ પુત્ર વિયોગે મૃત્યુ થશે એમ તારું પણ પુત્ર વિયોગે મૃત્યુ થશે. તારે ઘરે ચાર પુત્રો થશે પણ એક પણ હાજર નહીં હોય. હવે આ વાત એવી છે કે એ શ્રાપ આપ્યો પણ એને આશીર્વાદમાં પરિણમ્યો. તો આપણે આ કથા સાંભળી છે. હવે આ કથામાંથી તર્ક વિતર્ક નથી કરવાનો. તર્ક વિતર્ક કરી અને મૂર્ખમાં આપણે નામ નથી નોંધાવવાનું. એ કરતા વાત સાંભળી અને એમાં જે સાર મળે અને લઈ શકીએ તો સાર લઈ અને મૂંગા રહી અને સજ્જન વ્યક્તિમાં નામ નોંધાવવું સારું. વાત આવી છે કર્મની કે દશરથ રાજાએ જે કર્મ કર્યું તો એને પણ ભોગવવું પડ્યું. રામના પિતા હતા છતાં, ભગવાનના પિતા હતા છતાં પણ જો એને ભોગવવું પડ્યું. તો હવે આ જે કર્મ કર્યું એ કર્મ ના લેખા જોખા કોણ રાખે છે? કોઈને જોયું? આ જેને જોયું તો એ તો દેવ થઈ ગયા અને એના હાથની પણ વાત નથી. જો શ્રવણ કુમારના માતા પિતાની હાથની વાત હોત તો એના માતા પિતા પણ દશરથ રાજાના ગળે લાગી ગળું દબાવીને એને મારીને બદલો લઈ શકે, પણ એના હાથની વાત નથી.
તો આ જે આપણે કર્મ કરીએ છીએ, આપણે કોઈ પણ કર્મ કરીએ તો આપણે એકલા જ હોઈએ, છતાં પણ આ કર્મનો બદલો આપણે ગમે ત્યારે આપવો પડે છે. તો આ કોણ જોવે છે? તો આપણી અંદર એક ખુફિયા કેમેરો છે, જે અદૃશ્ય કેમેરો, જે જોઈ ન શકાય. આપણે આપણી બોડી જ્યારે આપણો આ પ્રાણ ત્યજી દે ને જ્યારે પોસ્ટમોર્ટમ કરે ત્યારે પણ ડોક્ટર જો આખું શરીર વીખી નાખે તો પણ એ કેમેરો એને જડે એવો નથી. એવો કેમેરો સતત આપણા કર્મ ઉપર ધ્યાન રાખે છે. સારું કર્મ કરશો તો પણ તમને ચોવીસ કલાકમાં એનું પરિણામ આપશે સારું. તમે ગૌશાળાની અંદર એક સો રૂપિયાનું દાન આપ્યું પ્રેમથી, ભાવથી, કોઈ પણ સ્વાર્થ વગર, તો તમને ચોવીસ કલાકમાં તમારા વેપારમાં એક હજાર રૂપિયાની કદાચ વૃદ્ધિ થઈને આવે. સારું કર્મ કરો તો તમને સારું મળે, પણ નરસું કરો કોઈ કર્મ તો તમને નરસું એનું ભોગવવાનું જ રહેશે. એટલે એવું ન સમજવું કે હું આજે કર્મ કરું છું કોઈને ખબર જ નથી, કોઈ ભાળતું જ નથી, હું એકલો જ છું. ના, તમે એકલા નથી. તમારી અંદર એક ખુફિયા કેમેરો છે, જેને આપણે ખુફિયા કેમેરો કહીએ, સીસીટીવી કહીએ, અદૃશ્ય કેમેરો કહીએ. એ સતત જોવે છે તમે શું કર્મ કરો છો. જેવું કર્મ કરો એવું ફળ એ આપે છે. કારણ કે ભગવાન રામ હતા, એને વાલીને એક ઝાડની ઓથે રહી અને તીર માર્યું, તો એનો બદલો કૃષ્ણ અવતારમાં ઝાડની ઓથે જ બેઠા હતા કૃષ્ણ, એનો પગ દેખાતો અને પારધીએ બાણ માર્યું. આજે એ ભલકા તીરથ, જે તીર હોય ને એમાં નાનું સાઈઝ હોય ને એને ભલકું કહે. જે ક્ષત્રિયો જે રાખે એને તીર કે, અને શિકાર કરવા માટે જાય એને ભલકા કે. તો એ પારધીએ શિકાર સમજી અને તે ભલકું માર્યું, તો એને કૃષ્ણને પણ જો બદલો દેવો પડતો હોય કર્મનો, તો આપણી શું વિષાદ છે? આપણે છટકી એકી શરા ખરા? જો ભગવાન અવતારી પુરુષ જો છટકી ન શકતા હોય, કારણ કે આ કુદરતનો નિયમ છે.
આમાં મારો ને તમારો નિયમ હોય તો કોઈ ઓળખાણ છે, કોઈ પૈસા દઈને, કોઈ દબાવણી ધમકી દઈને પણ એમાં ફેરફાર કરી શકીએ, પણ કુદરતના નિયમમાં કોઈ ફેરફાર આપણેથી ન થાય. એટલે કર્મ કરતા કોઈનું દિલ દુભાવતા, કોઈનું લઈને પાછું નહીં દેવાની ભાવનાથી કર્મ ક્યારે ન કરવું, અને કરવું હોય તો ભોગવવાની તૈયારી રાખવાની. અને હવે પછીનો વિડીયો આવશે કે કરેલા કર્મથી છૂટવું કેમ? કદાચ કર્મ થઈ ગયું છે, પસ્તાવો થયો છે, તો છૂટવું કેમ? તો હવે પછીનો વિડીયો એ પણ આવશે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.